અલે આનો આઢું નવાઈ નો ખૂબ પૂછે મારી નાખે આપણે તો.
અરે અમે ઉડા ઠોકરા હા કોની ચાલ હેલો હેલો.
એવું હોય અત્યારે તો નાચવા પણ ભાડું આપી દેજો, રોકડું લેવાનું એ. એ મધુ ડોહાન મારી ના નાખતા લે.
અરે આટલું આવજો.
બોલો
આ તમારે આઠું ઈવાના ને ઈવાના ગીતો વગાડ, અમારા ગીતો વગાડ, નાગીન વગાડો.
નાગિન ચાલુ. અરે કાળિયા નાગિન ચાલુ કર.
હોવા. 有人。
હવે તારું નાચો મોણા.
તા ગટુજી વાર રાખજો, વચ્ચે ધોમરાડો આવે, પગમાં ના આવે ને કોટી મારી દે.
ઓય હેડો હેડો. અરે છોકરાનું આવ્યું હે.
ગટુજી ધોમરાડાની વાર રાખજો. આટલો ખર્ચો કર્યો, તમારે આઢું કહેજો ભાડું આપી દેવો મારું યાર.
આ મોબાઈલ લીધા બહુ નથી માગો.
હા, નકર આગળની લોકાઈ ના બાકી.
એ લોકો દે તે વાંચો લઈ દેજે આઈ.
હોવે. પેલો કે આનો બાપો ટીકડી ફોડે ને આની માં બોમ્બ ફોડે, અમારી માં સસુરીઓ કરશે.
અરે જસુ, આ કાચિયાંડો આપણે લઈને આવ્યો કોઈ ભૂખે ધરતી આપણે મળી ગયેલી એને ચો નાચે એને બોલે ગયેલો આઢું પણ એ કહેતો નહીં એટલે કે આ મહેમાનો ખવડાવ્યું કે ના ખવડાવ્યું.
હા હા, હવે પેટમાં હાય નહીં રહ્યો, આપણાથી નચાય એમ નહીં. હવે પૂછે તરસે મારી નાખ્યા હોય એને તો.
આપણે એને તળેલા આપણે પટી જાય ખાવાના છેલ્લું નાખી દેતા.
ચાલો થોડું હમણાં ખાતા.
અલે આ તો નાસ્તાનું એ કહેતો નહીં.
અરે ના તો પેલું ચવાણું ઘરમાં લાવી એ કાઢતો નહીં.
અરે હવારે ચામાં ખાવા હંગરી મેલ્યું અને
હાથી જતો રહ્યો. હાય વાહ.
આ મને લાગે હવા પડતા બધા કાચિયાંડો મરી ના જાય લે. અત્યારે આટલું બધું કૂટન.
અલે આટું ઘણું થઈ ગયું હવે, નહીં નાચું, રાતના 3 વાગ્યા.
હા, ઓટોમેટિક ક્યારે આવી ગઈ?
એવું બંધ કરે છે?
હા હા,
અરે ભાઈ બંધ કરી દે.
ક્યારે પાઈ જાય?
અલે આટું, અરે જીવે કે મરી જઈએ તું
હા,
એટલે મરી ગયો તારું હતું આના કરતા.
ઊભો થા, જો થયો હી.
તું તો રેદામ કે ગાદી પણ અમે પૂછ્યા છીએ.
ઓને તો એક મુઠ્ઠી ચવાણા આખી 3 વાગ્યા સુધી નચાડ્યા, હજુ સુધી નચાડી નહીં રહ્યો.
હા હા, લે મરી ગયા છે કે હતી
અલે ઊભો થા, મરી જઈએ. પેલી મારી હારી ઘેર રોડ છે,
હો રોજથી તારી હારી.
ઊભો થા.
એ તમે કે મજા આવી લે.
એટલે ગટુજી,
હું મજા આવી.
હા,
આ ડોહો એક નોનો હે, મરી જાય તો હમણાં રિક્ષામાં નાખીને આની દિવાળી કરવી પડશે હમણાં.
સાચી વાત હે.
બરાબર, ઓને લઈ લો, ઊભો કરો. આ ચપટી ચવાણાનો લેટવો કઈનો નાચે હે, બંધ થતો નહીં.
હા, કેક જ બધી ખાઈ ગયો. ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
લે ઊભો કરો, લે ઊભો કરો.
ઓય અમે છીએ તો ભૂસા મળીએ ચાર જણા ને એ વળી કેવા નાખ્યા કેક ખાઈ પહા.
અલ્યા જશો. હા ગટુજી, તમે મજા આવી? હા બે
હારું ખાટલા બાટલા ચાલો. ના ખાટલા નહીં ડાળા ભેનો આ બાજુ આવતા રહો.
ના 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 નિયમ બ્યો.
હા નેવમ બેહો.
હા લ્યો બે પલળીએ.
તમે નાયા નતા ને, નેવમ બેહો.
એ હવે મને આટલો બેવા દે.
હા, બે
ટોટા મહેમાન ટોટો.
બે લે. હા, હા,
કશું આવી જા. તમે બિહાર્યો નેવમ.
આગળ ટોલમાં પડવા દે. એટલે આ તો પડતું જ નહીં.
આ ફળી ફળી બસ વાટો ધૂણો લે. આવો,
એવું ના કરાય, ના મજા આવે.
હું તો ભૂવા ઉભા.
પણ તમે ના ધૂણા કોઈ ડુપ્લિકેટ ધૂણા એવું લાગે.
અલ્યા
આવું કર્યું લે.
કરું લે.
આ બાપા તમે નતા હતા ને એટલે ખાટલા ભરી મેકાતા, પેલું કૂતરું મરી ગયેલું હોય ને એ ઊભું થાય.
એ ભોળા, લાખ રૂપિયાની વાત કરી હો.
સાચી વાત કરી મારા.
સાચી સાચી વાત.
કોઈ તો કે હું 10 રૂપિયાના સંતૂર હાબુથી ને બ્રાન્ડેડ હાબુ છે.
હા, 10 રૂપિયા હાબુથી ના, એમાં કે બ્રાન્ડેડ.
અમે 50 50 આબુ રૂપિયા નહીં.
અરે હવે 60 રૂપિયા હાબુથી નવું 50 50 થઈ.
આ તો શેમ્પુ.
હે તો 50 હાઈ વાળો હાબુ જોયો તો લે.
એ આઢો.
અરે ભલા બજારમાં પણ તું બજારમાં
ચિયો હાલે આ ચોઈ આવે ફેંક ફેંક કરે મોટી મોટી. અલે
અરે યાર, તારે
કાળો ઝપ હવે ઝપ.
આ કાળું હવે બેહી જા, તારા મહાન પલાળ દીધા તું હવે.
અલે આઢો.
એટલે વાના ભોળિયાને મગજ જેવું નહીં કોઈ.
હા
મગજ જ જતું રહ્યું લાગે.
એ જતું ગોડો હોય.
ખબર આડું ગોડો ને ભોણે ગોડો.
અલે આઢો.
કેક કઈ મગજ જતું રહ્યું એનું.
લે.
આઢો, આ તો વગન ચૈતરે માતા આવે એવું થયું.
હા, આ તો યાર તમે કરે તાન તો આમાં હું
બીજી વાત.
આ ધૂણસાને ધૂણસાને
લુખીમાં આવ્યો, લુખીમાં.
લુખીમાં તો મને આવે યાર.
ના, લુખીમાં તો આમ આવે.
લુખીમાં તો મને તો
અરે કાચે ના તું હું લુખીમાં લાવી અત્યારે?
હું કાચંડી લાવું.
કાચે લાય હે.
હા,
કાચી કાચી લીધા આવે. લુખીમાં તો પેલા ના આવી પેલા બે મુમ
આ
આ લુખ્ખા લુખ્ખી આવે. શું કીધું ને આઢો?
હા, સાચી વાત.
અલે મહેમાન, તમે આવું તો કોકની આબરૂ ના.
હા દેખો ના ગટુયાન લુખી આઈ.
એ લુખી, અરે લુખી ના કે લુખી માં કે.
અલે લુખી આવી તો આ લુખી.
એ લુખીમાં એ જય લુખી.
એ ઉપર હું કાચંડી હાથ મેલું બંધ થા.
તો આપણે તો લુખીમાં હાથ મેલો. બંધ જા,
હા, આહા, આ નક્કી અમને ગમી ગયું લાગે હતાના બે નાટક કરે છે.
બંધ જા.
હા, આવું કરાય? ચમ ધૂણો આવી એ ખરું, આપણે બે અંગા થઈએ.
ઠંડી વાળે. હા.
ચમચમી આઈ જઈએ.
હા,
માની છો કે કાજે તમારે હાથની માતા આવી દીધી?
તમે માની છો ગંગાજો?
ના, આ તો ક્યાં ઠંડી વાતી હતી.
સારું, મને ઠંડી વાગતી હતી.
આવી
હા,
એ
જબ્બર ઠંડી નહીં?
જબર ઠંડી વાગ.
જબર ઠંડી લાગે
હા આધુ, તમે ઘણા દાડા આવી ગયા, આટલી આટલી રાત રહીને જો.
હા, ના ના, નહીં રહેવું, નહીં રહેવું,
ચમ યાર,
અલે આ કાચિંડા રાખતા ને મારું ભાડું કોણ આપશે હોય કણ તારે?
આટલું રહી જાય સારું હતું.
નહીં રહેવું. આ તો કઈ સોય ઊંઘાયું હો.
આ બહાર પડી રહેવાનું તાર આપણે બે એક જ જેવા છીએ.
આવા ચોકડ એક જા, તમે કાળા મુદ્દો આલો.
એટલે હું યાર તમે આબરૂ કાઢો પાછા મહેમાન છે ને બેઠા છે.
હવે કાળો આવે તો કાળો કે તાન કોઈ તને ધોળો કે
તાર તું તો ના ધોળા દૂધ જેવા બહુ
તે હું તો કહું તે હું દૂધ જેવો હું છે.
તો અહીં આવીએ લુખવાર
10 રૂપિયા આબુથી ના આવે વળી.
શીખર 500 તો કેક ખાઈ જી.
ઈવન તો આલીએ નહીં.
ખવડાવીએ ઓય અમે જીવ ચટાડતા હતા ઓઠે.
મજા કરવાની પગાર જે પડતા આપણે આઢું બેનો રાખ જોઈ તાણ.
ઈવને ખબર પડી જાવ, અમે કાચંડી ના અવાય.
આ તે રહેવું નહીં.
ના,
એ કાચેંડા હવે હેડો, પેટમાં લાય બળવા માંડી.
આ લાઈ બોલશે, કાચંડાઈ બોલશે. બંધા લેડો.
હેડો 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 કરો, હેડો હવે.
આઢો.
હા,
તમે તો હેડો બાર
લા ચંદુ, આ દેવાજી લા ગડિયા ઝપકા લે વાઘ.
હેડો, તમે તો ઉડા રાખ્યા અમને. તમે ઊભા તો થો,
ઊભા થા, ઊભા થા.
આ ઊભા થયા.
ઊભા નહીં થાય કો હવે.
પડે ના કે મરી જઈએ.
આઢો, આ જે તાળો લે
હા વાંધો
એ આવજો મહેમાન.
નહીં તો.
હા, આવજો.
તો મહેમાન આવજો.
હા, આવજો. હા ચંદુજી, મજા આવી ને?
આવજે તા. બહુ મજા આવી હો.
જબ્બર.
જબ્બર.
બસ તાન.
હા.
હા જસુ.
આ મારા આજે.
હા હા, ધૂણે ને ધૂણે ને. લા ચંદુજી,
હા.
બોલો.
હું કહું, આપણે મારું વ્યવહાર કરી નાખીએ.
હા. વ્યવહાર કરવો.
હા, આજુ ચાલશે, નહીં કરો.
અરે આવું ચાલતું છે તમારે લબડે લબડે એવું કહેવાય. એમાં આયા ને અમે
લબડે નહીં, કાળું કહેવાય ને.
આ બર્થડે.
હા, બર્થડે.
હા, એમાં આયા ને અમે વ્યવહાર ના કર્યા સારા લાગીએ.
હા, એવું કરશે તમે જે કરવું.
તો ચંદુજી સાઈડમાં આવો.
તમને ઉપલે માર ખાલી હતું.
તો જશું તું એ સાઈડમાં આય. કેટલા પૈસા લાયો?
લે, હું તો 5 રૂપિયા લાયો.
રૂપિયા લાયો લે. હું તો રૂપિયો જ લાયો. તે મુઠ્ઠીભાઈ ની વાર આલી દઈએ. લાયો.
લાયા ગટુજી.
અમે તો લાયા, તમે કેટલા લાયા હો?
મા ફાયદા પડે એમ તો.
આઢુના બર્થડે માં આયા હો?
હું તો લઈને આવ્યો.
લઈને આયો?
ઓહો, ભેગા તમે 2000 રૂપિયા લઈને આવ્યો.
આ તો ઘાટો તાર. 2000 રૂપિયા? આ અમે તો 5000 રૂપિયા લઈને આવીએ.
હા, ફોન કરજો.
આ રે.
અરે મારા જોડે, અરે મારા જોડે 2000 રૂપિયા જુઓ.
હા, 5 લાખ જો, 5 લાખ.
હા, હાલ બેઠો.
હાલ્યો, એ લ્યો મહેમાન, એ આપણો વ્યવહાર.
એટલે તું નહીં લઈને આવ્યો? હા, લે ભણા.
લ્યો મહેમાન, મુઠ્ઠી વાળી ગુજામ ગાલ દો.
શું કીધું?
કાળું, તમે કેટલા આલ્યા?
ઓ, આ મહેમાન, આ વ્યવહાર આપણો.
2000.
આમ તો કહો, આ વ્યવહાર આલ્યો.
વધારે મને આપજો. વ્યવહાર આલ્યો.
ઓવા.
આહા, આઢું લુખવાના મહેમાન લુખવાન મળી. હા, આ તો તમે આઢું લઈને આયા હતા.
અમે રિક્ષા લઈને આયા યાર જતું નહીં.
કેટલું ભાડું કર્યું?
ભાડું તો તમે નહીં વાપરે કો.
કેટલું હોય એમ તો?
ખાસું બધું હોય.
ઓહો, લે ભાડું હું હાલ દઉં.
એટલે નિયારું ચાલશે નહીં.
અલે રવા દો કે આ કાચેને આલવા દો કે ભાડું.
ના ના, હાલ દે ના લે મારા, તું યાર ગરીબ છો કાં હાલ.
હા
આ ગરીબ ગામમાં તો ઊંચું ધોતી કરીને આમ ફરતો હોય યાર.
ઓહો,
હા ચાત હું ગરીબ હું.
ફરે તો ખરા.
આ કોઈ ગરીબ નહીં લે, તમે ખાલી ખોટું ભાડું આલો, રવા દો.
ના ના, હાલવા દો જશું.
અલે યાર તમે તો આબરૂ ખોવા બે કાલ પીવાના રહ્યા નહીં એટલા.
એટલે ઓય તું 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 રે, તું ભણી બે આવ્યો, એક એક ખાઈ બે આવ્યો, 500 નો હોય. અમે વળી હોય ઉના ઠોકવાના આવીએ.
પણ કાલ પીવા માટે રહેવા દે કહો.
નહીં, આ તો આ ના રેવા દો. આ તા મારું નામ ચંદુ ચબ્બી નહીં પીવા.
તાર સબ્જી પૈસા ગાલું આખા સમજા.
આઢું
હા.
લો.
લે, ભાડું હાલ દેજો.
અરે જ્યાંજી રવા દે, નહીં આલો પાહા લે.
હા, હાલ દે આવજો.
આ કાચિંડા પાછા દે.
અલ્યા હા, તું મને લુખવા કહેતો તો આજ લુખવા નીકળી દેખજે, ઘણી 3 રૂપિયા આપ્યા આપ્યા રિક્ષાવાળા ભાડું એવું આવ્યું. તો ચંદુજી કેવા કહેતો તા.
હા, લે હેડો.
હવે હેડો.
હેડો.
આ લે હેડો તાણ.
હા હા, જે છે ને.
આ લે હેડો.
આ આવજો મહેમાન.
એટલે વાના
લે આખો દાડો આયા તારના આઢુન મલમલ ને મલમલ કરી રહ્યો ને ભૂખે ને તરસે મારી નાખે, હજુ હેડતો નહીં. અને હું કરવું હવે મારે?
એ શેમ્પુ લેટર.
તો શેમ્પુ લેતા હેડો.
મહેમાન આવજો.
અલે કાળુ, આજે તો જબ્બર આયોજન કર્યું હતું યાર.
હા. કેવું મસ્ત ને ખતરનાક.
મસ્ત હતું. અને મારા આઢું એન ભાઈઓ લઈને આવ્યા ને એવી મજા આવી ગોળામ કમર બે ભાઈઓનો રાગ જ આવો નહીં આવતો.
અને પેલી કેક કેવી હતી?
કેક મસ્ત હતી.
મેં પોતે જાતે બનાવડાવી હતી.
અને પોરે આ તો પેલું લફડે કે બફડે કહેવાય, ફેર ઉજવશું.
એટલું બર્થડે.
બર્થડે મને યાદ રહેતું નહીં, બર્થડે ફેર ઉજવશું.
ઓવા. ફેર મજા આવી જાય નહીં?
આ તો તમે લુગડા બુગડા બદલી દે અને ભૂજીએ ખાટલો ઢાળી ગયા પેલા.
હા, આ પૈસા આપે ને, સવારે પેપ્સી ખાવાની, બપોરે ખાવાની, હોજના ખાવાની.
હાઉ.
ટેટા જેવા થઈ જવાના.
મોજ કરો તાર.
આ ગટુજી હોય આ જતું હોય.
ચંદુજી, મારે લબડે ઉજાવો હતું તમારે.
અલ્યા કાચેડા લબડે નહીં, બર્થડે બર્થડે કે.
હા, એ બર્થડે.
હા, એમ કે બર્થડે.
આ તો મને મારે લબડે આવો.
ત્યાં તો બોલતા શીખ પેલો.
અલ્યા લબડે નહીં લે, બર્થડે કે.
હા, શું કહેવાય?
Birthday birthday.
birthday Birthday.
Birthday.
ઓવા.
બર્થડે.
અલ્યા બર્થડે નકર કોણની મેલો.
બર્થડે.
હા હા, ગટુજી કોઈ બોલવું હોય બોલો ને.
એવું.
શું બોલે બોલ્યા જવા આશા નહીં મને કોઈ.
અરે બોલો બોલો.
કશું બોલવું નહીં અમારે. થોડા સાઈડમાં આવો.
તમને પૂછ્યા રાખે તમને
પિઝા ને પકોડી ને દાબેલી ને ખવડાવી આવો સાઈડમાં.
ઓવા.
હવે ખવડાવશે તમારા બાપ રસ્તામાં ઊભો લઈને.
હાલે હાલો.
લે લો.
આવો.
રાત લીધી હોય 4 વાગ્યા આયા તા, 7 વાગ્યા ના હોય કેટલા 4 વાગ્યા.
અરે આવું પડે તને આમાં આઠું ને એક ના એક અવસર તો આવો.
આખી રાત ભૂસે આશા યાડો.
આખી નાઈટ ભૂખે રાખ્યા ને તું વળી 500 પેલી કેક હતી, આખું આખું કોઈ ગયું આખું ભેગા
હાલો હાલો ચંદુજી, હાલો હાલો. કે મારે ટંટોળિયો અમર આવ્યો.
પૈસા મારે આના વળી.
હવે આટલું નહીં પીએ. ઓવા લગા પડા લાલ થઈ જાય આઠું લગી.
અલ્યા તું મને મારે લે.
એ આયો
અલ્યા ગટુ ચાલો લે.
મને આ કાચંડો રે કાચંડો
હાલો હાલો હાલો,
નહીં સુધરે એવું કરી. હજુ હું કહેતો હતો હલવો બનાવશે, શીરો બનાવશે, મોહનથાળ બનાવશે.
ઉપાડી લે શીરો બનાવશે.
લે
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
લે ખા, લે તું ખા, તું ખા. લે
લે
એકલા
શંભુજીના પકડો.
લે ગટુજી છોડજો.
પેલા મારું ભાડું આલો, ડોહો મરી જાત, મારું ભાડું કોણ આલશે યાર?
લે ગટુજી છોડજો, છોડજે.
મારું પહિયા છે.
કઈ વાત થપલા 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 કરી, થપલા થપલા કરી તરફ ખાવા પડતી નહીં.
અલે આ શંભુજી,
અરે આગળ લે.
હાલો, રાહ દે હવે, ડોહાને મારશો નહીં હવે.
આ ગટુજી હેડો.
લેડો હવે, મોડું થઈ ગયું હવે, ઝઘડા ના કરાય.
નહીં મારવા. આ કાચીને ભાડે નું લેવાનું હોય.
હેડો હાલો, લેડો, મારું ભાડું તમે હલાવજો.
આખી આખી નાઈટ ભૂખ્યા રાખ્યા. ભાડું તો મોરલા હોય, હવે મારા માથે ભગવાન આવ્યું ભાડું.
હા,
કોઈ પેટમાં ઉંદેડા બોલે હજુ.
લેડો મથુરજી.
માર આઠુનો બર્થડે તો ધામધૂમથી ઉજવાઈ ગયો. હું તો 500 કેકે ખાઈ ગયો અને પેલા 4 જણા ભૂસે ભૂસે મરી ગયા. હાથ પગ કદી અંગાતા બાદ નામ નહીં લે. તો ચંદુ કે ચંદુ વળી કે હલવો ખાવો, પેલા કે શીરો ખાવો. ખાઈ લે શીરો ને હલવો બધું ખવડાય તમને. લે હા, ઉભા રાખે મને અંગાત તો કરો લે.
મર મર હવે તું અંગાત તું આવજે કોકની રિક્ષા બીજી હે.
મારું જીજે 2 હા.